ગુજરાતી મશહૂર સાહિત્યકાર તુષારભાઈ મહેતા કહે છે કે આજના બાળકોની, આજના ટીનેજની એટલી મોટી વિડંબના છે કે પિતાના બે આંખના અધૂરા સપના અને માની બે આંખના અધૂરા સપના પૂરા કરતાં કરતાં એના પોતાની બે આંખોના સપનાઓ તો રૂંધાઈ જ જાય છે. અને આ ટીનેજ એટલું પ્રેશરમાં છે કે ક્યાંક ને ક્યાંક એનું આંતરિક જગત સાથેનું સમાયોજન ખોળવાઈ રહ્યું છે. અને બીજા ટીનેજ ઇશ્યુઝ તો ખરા જ, અને આ ચક્કરમાં બહુ જલ્દી હાર માની જાય છે અને એ ખોટું પગલું લઈ લે છે, આત્મહત્યા સુધી પહોંચી જાય છે. એટલે જ હવે સુપ્રીમ કોર્ટ, સરકારો બધા ક્યાંક ને ક્યાંક જાગૃત થઈ રહ્યા છે, પરંતુ હજુ પણ યુદ્ધ સ્તરે સાયકોલોજીકલ સર્વિસીસ, કાઉન્સેલિંગ સર્વિસીસની સુવિધાઓ સ્કૂલો અને કોલેજોમાં પ્રોવાઈડ કરવી પડશે. બધાએ વિચારવું જોઈએ. Thank you.